તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? તો ફરી એક આપણા નવા બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને જય શ્રી રામ. આજે છે બારમો મહિનો, પહેલી તારીખ. તો આજે કાકાનું યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવ્યું છે, તો આવી રીતના બધી છે ને અમે તૈયારી ચાલુ છે, બધા વિડીયો બનાવશે. જો બુક વિતરણ જો ને આપણે જવાનું છે કન્યા શાળામાં ને આ પ્રાથમિક શાળાના લોકો બાળકોના માટે ચોપડાનું વિતરણ કરવું છે. અમે તો જવાના છીએ ગાડી લઈને. આ ત્રણે ગાડી પડી છે મારી, જોઈ શકો છો. અને આઠસો ચોપડા જેટલું છે ને જવાનું છે સ્કૂલમાં. આજે સામે સ્કૂલ છે કે ત્યાં જવાનું છે બાજુમાં. ચલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. પહેલી વાર આવશે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દીજો. રેડી? આપણે બતાવી દઉં કેવા છે. જો મિત્રો, આ ચોપડા છે વિરાટ ઇન્ડિયા. ચોપડો કેવો લાગે જરા કહેજો. હા, લે જો ઓળીએ. તો આજે લઈને જવાનું છે અમારે સ્કૂલમાં.
લઈને હું આગળ આવશે કોઈ.
તો અમે ઘડીક નીકળી સ્કૂલમાં નાચીને તને બતાવીશ કેવો નજારો સ્કૂલની અંદર બાળકોનો.
સ્ટોરીમાં પેલા ચડાવી ને.
અને બાળકો જોઈને શું રિએક્શન આવે ને એ તમને વિડીયોની અંદર આગળ બતાવીશ બધું. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેડી? ના ખાસ પહેલી વાર આવી રીતના કામ કરવા જઈ રહ્યા છીએ, જોઈ શકો છો. તો તો આ છે સ્કૂલ અમારી. દસ આપણે વિતરણ છે ચાલુ મિત્રો કરે છે. આ તો ચોથું ધોરણ, અંદર જવાનું છે આપણે.
એ ઉભા રહો.
આગળ
રેડી નથી.
ના મારા ઠાકર વાળા છે બધા.
બસ એ લાઈન લેતા
હરખા પકડજો પછી એમ રહેજે આમાં જો.
લાઈનમાંથી એક એક દેતો અહીંથી.
બાકી
બે બે લાઈન.
સોપડા એક કર્યું છે કે
આખા બુકનું વિતરણ કરી નાખ્યું છે બધી સ્કૂલમાં અંદર. જો બધા એવું થઈ ગયા, બધી સ્કૂલની અંદર બાળકોને પહોંચી ગયા છે ચોપડા. જોઈ શકો બધે નિશાન છે, કામકાજ ચાલુ હોય. જવો તો ચાલો, હવે કન્યા શાળામાં જવાનું છે. પ્રાથમિક શાળા પૂરું થઈ ગયું છે એટલે જઈને. ઓકે, બાય. તો મિત્રો, આપણે આવીએ છીએ કન્યા શાળાની અંદર. જો પ્રવેશ થઈ ગયો હવે. સ્કૂલ છે તો આવી અને અમારા ભાઈ ચોપડા લઈને જવા આવે છે હવે. રેડી જો. અને આ છે પાણી પીવાનું, મસ્ત જોરદાર એક નંબર. જો ચાલો અંદર જઈએ ને બેનું ને આપણી ચોપડા. સ્કૂલ છે અને અમારે બે ભરી બેન આવી ગયા, ભરી બેન આવી ગયા. અડધા ચોપડા અહીંયા પડ્યા છે ને અડધા છે ને આપણે લેવા જવાનું છે દુકાને. ફેમિલી આપણે ને જવાનું છે અંદર. એ જો આ સ્કૂલ હે, અહીંયા કન્યા શાળા સ્કૂલ છે પ્રાથમિક. આપણે દેવાસી ચોપડા ને એક ભાઈ છે ને લેવાઈ ગયા ચોપડા, આવે ને એટલે ચાલુ કરી દીધો. એટલું છે ખાલી, બાકીના છે ને લેવા ગયેલા હવે. તો આ બાજુ પણ મસ્ત વ્યવસ્થા. આજે ઉપર જવાનું. રેડી? તો હાલો, તમને લોકો કન્ટિન્યુ રહીએ તો મેસેજ સબસ્ક્રાઈબ બોલતો લાઈક. મિત્રો, પહેલી વાર આવું કામ કરીશું. જો સ્કૂલ હે અને જઈએ અંદર, કેવું રજીસ્ટ્રેશન આવે છે છોકરીઓનું, બહેનો માટેનું. રેડી? ચાલો અંદર જઈએ. કેમેરા બંધાય છે તો બધી રૂમના કેમેરા. આ છે મેન રૂમ કહેવાય ને, ઐશ્વર્યાની ખુરશી અહીંયા નથી. હમણાં ભાઈ આવે કે નહીં એટલે પછી ચાલુ કરી અમારું વિતરણ. રેડી? હવે વિતરણ વિતરણ થઈ ગયું છે. હવે છે ને કામ બીજો પૂરો કરવો ને જાય છે ઘર બાજુ ને વિતરણ થઈ ગયું. ને જો ઠાકરભાઈ ને બધા ફોટા બોટા પડી ગયા છે ને જવાનું છે અમારે કાલે પણ.
અને એ બુક મળે એના માટે આપણે કમળ બનાવીને આભાર વ્યક્ત કરીએ. હું વાત કરી દો. હા, સરસ મજાની બુક તમને મૂકી દો નીચે.
રાયડું ઓછી છે.
ઊંચી કરો. કેટલા જણને મળી?
સરસ.
ચોપડા બધાને દઈ દીધા છે, અને ફોટા પડાવી છે. બસ, thank you.
Hello, બધ- મળું બુક મળી હોય એ પોતાની બુક ઊંચી કરો, આમ દેખાડો કેટલા જણને બુક મળી છે, ખ્યાલ આવે. બહુ ઊંચી બધી ઊંચી નહીં, આપણે બેઠા હોય માપસર ઊંચી રાખો એટલે બધાને, હા, ફોટો પડી જાય અને ખ્યાલ આવી જાય કે બધાને બુક મળી જાય.
તો મિત્રો, આપણે આવીએ છીએ ઘરે અને બહુ વિતરણ હતું, પૂરું થઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આઠસો બાળકોને ચોપડા આપ્યા છે આજે મોટી જાગધારની અંદર. રેડી? તો આજના બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા લાઈક કરી દેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.